નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ક્રિકેટ પર સટ્ટો રમાડતો બુકી મિત કોટકની ધરપકડ એસએમસી પોલીસે કરી. સોળ જેટલા પંટરોના નામ ખુલ્યા, લાખો રૂપિયાની ઓનલાઈન એન્ટ્રીઓ પણ મળી. ભુજમાં ક્રેટા કારમાં ભારત અને ઓસ્ટ્રેલિયાની ચાલતી સેમિફાઇનલ મેચ ઉપર ક્રિકેટનો સટ્ટો ચાલતો હોવાની માહિતીને આધારે એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાય અને ડીવાયએસપી કે ટી કામરિયા અને તેમની ટીમે ભુજના નામચીન બુકી પ્રમુખ સ્વામીનગર ઓઢવ પાર્ક બે ભુજમાં રહેતા મિત ઉર્ફે બાબુ કાંતિલાલ કોટકની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મિત પાસેથી ત્રણ લાખ રોકડ અને મોબાઈલ તેમજ કાર સહિત રૂપિયા તેર લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મિત કોટક પાસેથી મળેલા મોબાઈલમાં અઠ્ઠોતેર લાખ બાણું હજારની બેલેન્સ સાથેનો માસ્ટર આઈડીવાળો મોબાઈલ ચેક કરવામાં આવતા માસ્ટર આઈડીવાળા હિમાંશુ કિલિનગર, જેમાં રૂપિયા પિસ્તાલીસ લાખ ચોત્રીસ હજાર એકસો અઠ્યાસી, મિત રાઠોડ જેનામાં રૂપિયા સાત લાખ અડતાલીસ હજાર એકસો ત્રાણું અને ગોપાલ ગઢવી જેમાં રૂપિયા છવ્વીસ લાખ દસ હજારની બેલેન્સવાળા આઈડી તેમજ નીરજ પરમારના નામ મળી આવ્યા હતા. આ ત્રણેય બુકી હોવાનું મિતે જણાવ્યું હતું. ઉપરાંત રાજકોટ સહિતના અલગ અલગ સોળ પંટરોના નામ ખુલ્યા હતા. ભુજ તેમજ ગાંધીધામમાં ક્રિકેટ સટ્ટાનું મોટું રેકેટ ચાલી રહ્યું હોવાનું લાંબા સમયથી ચર્ચામાં હતું, ત્યારે આ અંગે gujarat પોલીસના વડા ડીજીપીના તાબા હેઠળના સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડો પાડવામાં આવતા પોલીસ બેડામાં પણ સોપો પડી ગયો હતો. દરોડામાં પકડાયેલ હરતી ફરતી કારમાં ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચલાવતા મિતના કોલ ડિટેઇલમાં અનેક અનેક ફોન નંબર મળી આવ્યા છે, જેના ઉપર કાર્યવાહી થઈ શકે તેવી શક્યતા છે. આ દરોડા બાદ હવે કોની ઉપર કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.